નમસ્કાર મિત્રો, હું છું ભરત ચૌધરીને તમામનું સ્વાગત છે ફરીથી એક નવા વિડીયો. મિત્રો, અમે આવી ગયા છે વાવથરાદ જિલ્લાના લવાણા કળશ લવાણા ગામે, કે જ્યાં કળશ માતાનું મંદિર છે. તમે મારી પાછળ જોઈ શકો છો, એક્ઝેક્ટ જે મંદિરનો દરવાજો છે, આગળ જે પાછળ છે એક્ઝેક્ટ મંદિરનો દરવાજો છે. અને તમે આગળનો ભાગ જોઈ શકો, આ આગળનો ભાગ છે. આ બાજુ ચબૂતરો છે અને આ છે મંદિરનો ગેટ. હું તમને તમામ આખો મંદિરનો દર્શન કરાવવાનો છે. શું છે ઇતિહાસ એ પણ હું તમને જણાવીશ. અમારા વિડીયો સાથે જોડાયેલા રહો. મિત્રો, અમે છીએ ત્યારે કળશ માતાના મંદિરે. આ છે મિત્રો જે ગેટ અને આ છે આગળનો ભાગ. મિત્રો, આ બાજુ મસ્ત એવું ધાબાળું મકાન પણ છે. આ બાજુ ખુલ્લો ભાગ છે, તમે જોઈ શકો છો. આમાં સામે મંદિર છે, જે કળશ માતાનું મંદિર છે એ સામે છે અને સામે એક મોટું મંદિર છે, મહાદેવનું છે. આ ગોગા બાપજીનું મહારાજનું મંદિર છે. આ છે તો તમે આપણે હમણાં વિડીયો બનાવ્યો તે આગળનો ભાગ બતાવ્યું તે. હવે એટલું મસ્ત મિત્રો મંદિરનો આગળનો ભાગ છે. મસ્ત થોડોક તડકો પડે છે એટલે વિડીયોની ક્લિયરિટી થોડીક ઓછી થશે મિત્રો. આ છે, આ બાજુ પણ મંદિર છે, નકળંગ ભગવાનનું ને એવું મંદિર છે. મસ્ત છાયા માટે વૃક્ષો પણ છે અહીંયા બેસવા માટે. આ છે મિત્રો જે કલેશ માતાજીનું મંદિર, જે આપણે સ્પેશિયલ આના માટે આવ્યા છીએ, દર્શન કરવા માટે આવ્યા છીએ. તમે જોઈ શકો છો મિત્રો, આ એક્ઝેક્ટ કલેશ માતાજીનું મંદિર. તમે આપણે જે પાછળ તમને જોઈ શકો છો એનું મંદિર છે, આખું મંદિરનો ભાગ છે આ પાછળનો. મિત્રો, કલેશ્વર માતાજીનો શું છે ઇતિહાસ આપણે અત્યારે જાણી લઈએ. એટલું મસ્ત મોટું પરિસર છે. તમે અહીંથી આ મંદિર છે, કલેશ્વર માતાજીનું મંદિર છે અને આ આગળનો ભાગ છે. આગળ સામે મહાદેવનું મંદિર પણ બને છે. મિત્રો, શું છે એ આખો ઇતિહાસ આપણે નરસિંહભાઈ દવે પાસેથી જાણીએ. નરસિંહભાઈ, શું છે કલેશ્વર માતાજીનો આખો ઇતિહાસને તમે જણાવશો?
આ મંદિર 1100 વર્ષ જૂનું પુરાણું મંદિર છે.
હા હા
આ મંદિર હવે કણે બનાવ્યો એ કોઈ પણ ઇતિહાસ છે નહીં.
હા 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 હા
આજથી 450 વર્ષ પહેલા મોગલા બાદશાહે મંદિરો ઘણા બધા ખંડિતો કરેલા.
હા હા
તો એ પહેલનો આ માતાજીનો ઇતિહાસ છે.
અચ્છા અચ્છા.
બરોબર છે. એટલે વર્ષમાં બે વખત માતાજીનો મેળો ભરાય છે.
હા હા ક્યારે ભરાય?
એક તો શ્રાવણ મહિનામાં ગોકુળ આઠમ પેલો સાતમનો ભરાય છે અને એક હોળી પછી સાતમ આઠમ નવમનો 3 દિવસ હવે માતાજીનો મેળો ભરાય છે. લાખોની સંખ્યામાં પબ્લિક આવે છે. મહિષાસુર મર્દની 20 હાથ વાળી આ દેવી છે.
હા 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 હા.
બરોબર. જ્યારે મહિષાસુર રાક્ષસને લડાઈ થઈ ત્યારે વધ કરવો હતો ને, તો દેવતા આવીને માતાજી આગળ વિનંતી કરી.
હા, હા. હા, હા.
ત્યારે એ રાક્ષસ પાડાના શરીરની અંદર પ્રવેશ થઈ ગયો.
હા હા
ત્યારે માતાજી રણની અંદર એને ગોતવા લાગ્યા અને જ્યારે નીચે નજર પડી કે આ પાડાની અંદર રાક્ષસ મહિષાસુર છુપાયેલો છે. એ સમયે મહિષાસુરને વધ કરતોનો આ માતાજીનો ફોટો 20 હાથવાળી મહિષાસુર મર્દિની છે. કલેસર માતાજીનું મંદિર છે. લુવાણા કળશ, તાલુકો થરાદ, જિલ્લો બનાસકાંઠા, રાજસ્થાનની સરહદે અડેલ આવેલ છે. આ દેવીનો કોઈ ઇતિહાસ છે નહીં, પણ દંતકથામાં 1100 વર્ષ જૂનું મંદિર કહેવામાં આવ્યું છે.
બરાબર, ખૂબ ખૂબ આભાર. જે આ તમે જે ટોટલ ઇતિહાસ, મતલબ કે જેટલો તમારી પાસે તમે જાણતા હતા એટલો ઇતિહાસ તમે બતાવી દીધો. ખૂબ ખૂબ આભાર તમારો.
Thank you, આભાર.
સાથીઓ, તમે જોઈ શકો છો કે આ મંદિરનો ભાગ આ છે, આગળનો મંદિરનો ભાગ છે. આ છે મંદિર. હું તમને પાછળનો ભાગ પણ બતાવું. આ છે જે તમને હમણાં બતાવ્યું તે આગળનો ભાગ અને ગેટ છે. એક્ઝેક્ટ આ મંદિર છે. આ બાજુ પણ ખાલી જગ્યા પડી છે, જે મંદિરનો પરિસરનો ભાગ છે અને સામે બની રહ્યું છે મહાદેવનું મંદિર છે. કલેશ્વર માતાજીનું મંદિર છે. એની એક્ઝેક્ટ સામે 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 મહાદેવનું મંદિર બની રહ્યું છે.